મોડાસા શહેરની નકશબંધ સોસાયટીમાં આજે સવારે નિત્યક્રમ મુજબ સફાઈ કરવા ગયેલી મહિલા સફાઈકર્મી ઉપર સોસાયટીના એક રહીશે સફાઈ મામલે લાકડી વડે હુમલો કરવાની ઘટનાને લઈ સફાઈ કામદારોમાં ભારોભાર રોષ વ્યાપ્યો છે. ઘટનાને પગલે ફરિયાદીએ આરોપી વિરુદ્ધ મોડાસા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી ન્યાયની માંગ કરી છે. ત્યારે સફાઈ કામદારો મોડાસા નગરમાં 48% વસ્તી ધરાવતા લઘુમતી વિસ્તારમાં સફાઈની કામગીરી નહીં કરવાના નિર્ણયને લઈ મોડાસા શહેરના ટાઉન હોલ ખાતે 200 જેટલા સફાઈ કામદારો એકઠા થઈ સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવ્યો હતો.
અર્જુન કે અર્જુન અંદર છે ને અંદર બે જણા જો ખાલી પછી તમારે ત્યાં તમારા માટે ઓર્ડર છે ને. હા હા, કઈ વાત.
ઘટનાને પગલે કલેક્ટર અને પોલીસ વડાને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરશે હોવાનું કામદારોના આગેવાને મીડિયા સમક્ષ નિવેદન આપી જણાવ્યું હતું.
સફાઈ નિત્યક્રમ પ્રમાણે સફાઈ જતા રહ્યા. આ બેનને એવું કીધું કે અને કદાચ હલકી કક્ષાના શબ્દો બોલ્યો છે. અને છેવટે આજ રોજ સવારે જે અમારા એક વિધવા સફાઈ કામદાર બેન જયાબેન જયંતિભાઈ રાઠોડ ઉપર મુસ્લિમ વિસ્તારના એક એરિયામાં તેમને સફાઈના નિયમ અનુસાર સફાઈ કામના નોકરી પ્રમાણે તેઓ ગયા અને તેમના ઉપર એક નજીવી બાબતમાં એક મુસ્લિમ ભાઈએ લેડીઝ ઉપર હુમલો કર્યો છે અને તે બાબતે અમો તમામ સફાઈ કામદારો અને આ 100 વર્ષની પ્રથમ ઘટના હશે કે મોડાસા વાલ્મીકી સમાજ પ્રથમવાર એટ્રોસિટી એક્ટ ગુનો અને સફાઈ કામદાર ઉપર આજે હુમલો કરવામાં આવ્યો તે બદલ મુસ્લિમ વિસ્તાર 48% વસ્તી ધરાવતો એ એરિયા અમે તમામ સફાઈ કામદારો તે એરિયામાં સફાઈ કરવા જઈશું નહીં અને જ્યાં સુધી આ બેનને ન્યાય અને એમને રોજીરોટી ન મળે ત્યાં સુધી એ વિસ્તારનો અમે બહિષ્કાર કરીશું.
આજે શું રજૂઆત કરવાના આપ?
આજે માનનીય જિલ્લા કલેક્ટર અને જિલ્લા એસપી સાહેબને અમે આ બાબતે આવેદનપત્ર આપી અને અમારી વેદના એમની સાથે અમે રજૂ કરીશું અને ત્યાર પછી અમે સવારથી જ મુસ્લિમ વિસ્તારોનો બહિષ્કાર કરીશું સફાઈનો.
કેટલા સફાઈ કામદારો પાલિકામાં નોકરી કરે છે અને એ વિસ્તારમાં કેટલા કર્મચારીઓ કામ કરતા હતા?
ઓછામાં ઓછા એ વિસ્તારમાં 70થી 80 કર્મચારી, ટૂંકમાં મોડાસાના 50% કર્મચારી મુસ્લિમ વિસ્તારમાં રોજમદાર, કાયમી અને આઉટસોર્સિંગની અંદર સફાઈની કામગીરી બજાવી રહ્યા છે.